તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું મારી ચેનલમાં. તો તમે અહીંયા જોઈ શકો છો, મુઠિયા એકદમ સોફ્ટ બન્યા છે. તો ચાલો જોઈ લઈએ મુઠિયાને સોફ્ટ કેવી રીતે બનાવવા. તમે પણ જો આ રીતે મુઠિયા બનાવશો તો તમારા મુઠિયા પણ એકદમ સોફ્ટ જ બનશે. તો ચાલો હવે આ મુઠિયાની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, તેની અંદર પહેલાં તેલ એડ કરવાનું છે. તો તેલ અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું લીધું છે. તેલ થોડું આગળ પડતું લઈશું, જેથી કરીને મુઠિયા સોફ્ટ બને. તો અહીંયા મેં તેલ એડ કરી દીધું છે. હવે મસાલો કરી લઈશું. તો તેની માટે 1 ચમચી હળદર એડ કરી દઈશું અને લાલ મરચું એડ કરવાનું છે. તો મરચું અહીંયા મેં 2 ચમચી કર્યું છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઓછું વધારે લઈ શકો છો. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મીઠું મેં 1 ચમચી જેટલું કર્યું છે. ત્યાર પછી અહીંયા મેં 3થી 4 ચમચી કસૂરી મેથી લીધી છે. તમારી પાસે લીલી મેથી હોય તો તમે લીલી મેથી પણ એડ કરી શકો છો. ત્યાર પછી અડધી વાટકી ઉપર થોડીક મેં કોથમીર એડ કરી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી 2 લીલા તીખા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ કરી લીધી હતી, તે એડ કરશું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ત્યાર પછી મુઠિયા ટેસ્ટમાં સરસ લાગે અને સોફ્ટ રહે તેની માટે 4થી 5 ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. ત્યાર પછી અહીંયા મેં ખાંડ 2 ચમચી લીધી છે, તે એડ કરશું અને મુઠિયા ઠંડા થાય ત્યાર પછી પણ સોફ્ટ રહે તેની માટે અહીંયા મેં અડધી વાટકી પલાળેલા પૌવા લીધા છે. તો આ રીતે પૌવા એડ કરવાથી મુઠિયા ઠંડા થાય ત્યાર પછી પણ સોફ્ટ જ રહે છે. તમારી પાસે જો વધેલી ખીચડી અથવા વધેલો ભાત હોય તો પણ તમે એડ કરી શકો છો, તેનાથી ટેસ્ટ પણ સરસ આવે છે અને મુઠિયા ઠંડા થાય ત્યાર પછી પણ સોફ્ટ જ રહે છે. હવે આપણે બરાબર બધું જ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં બરાબર મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા મેં લગભગ 300 ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીની પહેલાં છાલ ઉતારી લઈશું અને છીણીમાં નાના હોલ આવે છે તેની મદદથી છીણી લેવાની છે. આપણે મસાલો કરી લઈએ ત્યાર પછી દૂધીને છીણવાની છે, નહીંતર દૂધી કાળી પડી જતી હોય છે. તો અહીંયા મેં બધી જ દૂધીને છીણી અને છીણ રેડી કરી લીધું છે.
ત્યાર પછી આપણે જે મસાલો કર્યો હતો તેની અંદર દૂધીનું છીણ એડ કરવાનું છે, પરંતુ તેની પહેલાં તેને થોડુંક સ્ક્વીઝ કરી લઈશું અને પછી એડ કરીશું. તમે જો દૂધીના છીણને પાણી સાથે જ એડ કરશો અને પછી લોટ બાંધશો તો ઘણીવાર લોટ ઢીલો થઈ જતો હોય છે, માટે આપણે પાણી નિતારીને જ એડ કરશું. તો અહીંયા મેં બધું જ છીણ એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બધો મસાલો દૂધીના છીણની અંદર મિક્સ થઈ જાય. તો અહીંયા મેં બરાબર મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે. તો લગભગ મેં અડધી ચમચી જેટલો લીધો છે. હવે તેને એક્ટિવેટ કરવા થોડુંક એવું લીંબુ એડ કરી દઈશું. તો આ રીતે સોડા એડ કરવાથી muthiya સોફ્ટ બને છે. બરાબર મેં ફરીથી મિક્સ કરી લીધું છે. ત્યાર પછી અહીંયા મેં 2.5 કપ ઘઉંનો કકરો લોટ લીધો છે. અત્યારે મેં એકલા ઘઉંનો જ ઉપયોગ કર્યો છે, પરંતુ તમારે જો ચણાનો લોટ એડ કરવો હોય તો કરી શકાય અને તમને જો બાજરીનો ટેસ્ટ ભાવતો હોય તો બાજરીનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે લોટ બાંધવાનો છે, પરંતુ પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણે જે દૂધી એડ કરી છે તેમાં પણ મોઇશ્ચર છે, તેલ પણ એડ કર્યું છે અને સાથે દહીં પણ એડ કર્યું હતું, માટે પાણી નાખ્યા વગર જ લોટ બંધાઈ અને રેડી થઈ જશે. તો અહીંયા મેં હવે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો અને લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો. લોટ આપણે સોફ્ટ જ રાખવાનો છે, જેથી કરીને muthiya પણ સોફ્ટ રહે. ત્યાર પછી હાથ આપણે તેલથી ગ્રીસ કરી લેવાના છે અને લોટમાંથી થોડોક લોટનો ભાગ લઈ આવી રીતે સિલિન્ડર શેપ આપી અને muthiya રેડી કરી લેવાના છે. તમારે જે હાથમાં લોટ લઈ અને આંગળા પ્રેસ કરીને muthiya જેવો શેપ આપવો હોય તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા મેં બધા જ muthiya રેડી કરી લીધા છે. ત્યાર પછી હવે અહીંયા મેં ગેસ ઉપર એક સ્ટીમરની અંદર 2 ગ્લાસ જેટલું પાણી લીધું હતું અને તેને ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર લીંબુના કટકા એડ કરીશું, જેથી કરીને ક્ષાર ના જામે. પાણી ઉકળે ત્યાર પછી મુઠિયાની પ્લેટ અંદર મૂકી દેવાની છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર લગભગ તેને 20થી 25 મિનિટ કરી લઈશું. તો અહીંયા હવે 20થી 25 મિનિટ થઈ ગઈ છે. ખોલીને ચેક કરવાના છે. તો આપણે આવી રીતે છરી અંદર પ્રેસ કરશું, ક્લીન નીકળી છે, મતલબ કે કૂક થઈ ગયા છે. આપણે મુઠિયાને પહેલાં ઠંડા થવા દેવાના છે અને muthiya ઠંડા થાય ત્યાર પછી જ આપણે તેને કટ કરવાના છે.
જો તમે ગરમમાં કટ કરશો તો મુઠિયા તૂટી જતા હોય છે, તેથી આપણે ઠંડા થાય ત્યાર પછી જ કટ કરશું. હવે અહીંયા મેં બધા જ મુઠિયાને કટ કરી લીધા છે. તો તમને એક હું બતાવી દઉં, તમે જોઈ શકો છો આપણા મુઠિયા એકદમ સોફ્ટ બન્યા છે અને બહુ જાડા નહીં અને બહુ પતલા નહીં, એવી રીતે કટ કરશું. ત્યારબાદ અહીંયા મેં એક ગેસ ઉપર પેન રાખી દીધું છે. તેની અંદર 2 ચમચીથી થોડું ઉપર, મતલબ કે અઢી મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલને પહેલાં આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. બંનેને સ્પ્લટર થવા દઈશું. સ્પ્લટર થાય ત્યારબાદ થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને 1 મોટી ચમચી જેટલા તલ એડ કરી દઈશું. એકવાર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે મુઠિયા કટ કરીને રેડી કર્યા હતા તે એકદમ હળવે હાથે તેની અંદર બધા એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરવાનું છે. તો મિક્સ કરતી વખતે પણ ધ્યાન રાખવાનું છે, એકદમ હળવે હાથે મિક્સ કરીશું જેથી કરીને આપણા મુઠિયા તૂટી ન જાય અને જે વઘાર છે તેનું કોટિંગ સરસ બધા મુઠિયા પર થઈ જાય. તો અહીંયા સરસ એવું મેં મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. એકવાર મિક્સ થઈ જાય પછી લગભગ 2 મિનિટ જેવું તેને એકદમ ધીમા ગેસ ઉપર થવા દઈશું. તો આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો સર્વ કરીએ. તમે આ રીતે જો મુઠિયા બનાવશો તો તે ઠંડા થશે ત્યાર પછી પણ સોફ્ટ જ રહેશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસિપી સાથે.